Sakhsi, કેવી મજા આવે ને?
અ હા,
ગરમી કેવી લાગે?
ગરમી જ લાગે જ ને.
હા.
રાધે રાધે મિત્રો, રાધે રાધે. અને હા મિત્રો, અત્યારે અમે મારા પપ્પા, મારા મમ્મી મમ્મી આવી જશે બધા અમારા ઘરના. અમે બાજરી વારવા આવી ગયા. આ વાવાઝોડું આવ્યું હતું તે બાજરી બધી પડી ગઈ, તે આજે અમે મુહૂર્ત કરીશું. જો આ
અને હા મિત્રો, કેમ છો? મજામાં ને? અને હા, જો અત્યારે અમે ખેતરમાં આવી ગયા છે. સાક્ષી છે, એમનો મમ્મી છે અને હિનાઈ પણ છે. જો કિસ્મત, રાધે રાધે કિસ્મત.
જો કિસ્મત. રાધે રાધે.
હા, જો બાજરી વારવા આવી ગયો છે. અને હા, વાવાઝોડું આવ્યું હતું તો બાજરી બધી પડી ગઈ છે.
હા, પડી ગઈ.
તો અત્યારે સાક્ષી, દાદી શું કહેતો આપણો?
આ
તને દાદી કંઈક કહેતો ને?
હોવ.
શું કહેતો?
કે સાક્ષી બેટા, તમે આ બેઠે બેઠે ખાલી ને તે આપણે આપણા ઘરનો ઘરનો આપણો બાજરી વારો એમ કીધું.
હા, એવું.
હોવ.
અત્યાર સુધી બેઠા બેઠા ખાધું, હવે બાજરી વારવા જાઓ. અને હા, જો તો આજે અમે ઘરનો બધો આવી ગયો છે બાજરી વારવા.
જો જો મારા મમ્મી લનો છે.
હમ જો, અને બાજરી બધું પડી ગઈ, વાવાઝોડું આવ્યું હતું.
જો જો, આ કેટલી બધી બાજરી બાજરી પડી ગઈ.
જો
જો
મજૂર મળતો નથી નહીં, મજૂર મળ્યો નહીં તો આજે સાક્ષી, હિના એમ બધો આવી ગયો છે બાજરી વારવા.
મજૂર તો મળતો જ નથી. હા જો
હમ જો આ બાજરી વારી છે. જો હિના વારા, કિસ્મત એમ મતી મતી ચાલુ કામ કર્યું છે.
હા, અને મિત્રો મજૂર તો મળતો નહીં, તે અમે મતી મતી કામ ચાલુ કરી.
હમ હમ અને એક બાજુ ગરમી બાફ બહુ મારે છે, પવન નહીં.
ગરમી લાગે છે એક બાજુ.
જો એમનો મમ્મી બાજરી લઈને, હે
હા મમ્મી, બાજરી રંજે હો,
જો જો બાજરી લણવાનું કામ ચાલુ છે. જો સાક્ષી કઈ રીતે લણે? જો
આવી રીતે લેવાની.
હમ ગરમી બહુ પડી નહીં સાક્ષી?
હા, ગરમી તો બહુ પડી છે.
જો
જો જો કેવો ટમાટર બાજરી
બાજરી તો જોરદાર પાકી છે. જો બાજરી સરસ છે, પણ થોડું વાવાઝોડું આવે થોડું નુકસાન ઘણું થઈ ગયું છે.
જો. હા
પણ શું કરીએ, હે કુદરતી હે આ તો.
હો, શું કરીએ? આ જો જો, આ બાજરીઓ કેવી કેવી.
હમ અને જો તડકો બહુ છે, તાપ તો લાગે, પરસો પરસો વળી જવાય હે નહીં?
તડકો બહુ અત્યારે, તાપ તો લાગે છે. હોવે જો
હમ દાંતેરું હાથમાં મેલાઈ જાય એમ થાય નહીં સાક્ષી? જો સાક્ષી, હમ
હોવે જો જો, અત્યારે અમે બાજરી વાળવા આવી.
જો બે ઓરીઓ વારી છે, અરજી અરજી કરી છે. હે
હા, અડધી અડધી કરીશ. જો કિસ્મત,
મહેનત તો કરવી પડે મિત્રો.
મહેનત તો કરવી પડે મિત્રો.
હમ જો સાક્ષી,
અને મિત્રો હું તો ખેડૂત નહીં દીકરી હું,
વાહ, જો ખેતી તો કરવી પડે, અનાજ.
ખેતી જ કરવી પડે.
હમ ભલે નુકસાન થાય, ગમે તે થાય, પણ પાછું તો પડે ના, એ પણ ખેડૂત કહેવાય.
હા
હે હા, ગમે તે નુકસાન થઈ ગયું હોય પણ ખેડૂત કદી ખેતી કરવાનું ભૂલે નહીં.
હા, એ પણ ખેડૂત જ કહેવાય. હા નહીં.
જો બાજરી ઘણું નુકસાન થઈ ગયું છે.
જો
આવી રીતે બાજરી ખેતરમાં વાળીએ સાક્ષી એમ બધું અમે.
હા જો જો, અમે આવી રીતે બાજરી વાવીએ છે મારા પપ્પાએ.
હમ જો બધું ઘણું નુકસાન થઈ ગયું છે.
હા, જો જો, આ કેવું ઘણું મસ્ત છે. હા, કાપું છું.
એના તું વાર ગયા.
તું વાત
Sakhsi તો જો, Sakhsi કાપવા બે ગયા. આવું અમારી એની દીકરીઓ કામ કરે છે ખેતરમાં. જો Sakhsi.
આવી રીતે કામ કરીએ છે અમે.
હમ હે ને Sakhsi?
હા,
જો વઘારેલી ખીચડી ખાધી?
જોવા.
જો વઘારેલી ખીચડી ખાઈને આવી ગયો છે ખેતરમાં. Sakhsi ને વઘારેલી ખીચડી બહુ ભાવે છે.
હા, મને તો બહુ ભાવે છે.
હમ
જો
આવી રીતે બાજરી છે, બધું પડી ગયું. હા, હે
બધું પડી ગયું. જો જો, નાની નાની જીંગલે, તમે પણ આવું કામ કરજો જ. અમે તો આવું કામ કરીએ છે.
ખેતરમાં આવી મહેનત કરીએ છે. હે હા, બાજરી એવું વાળજો.
હા, બાજરી વારજો ને.
અમે તો આવી મહેનત કરીએ છે.
આવી જ મહેનત કરી અમે.
મહેનત વગર કંઈ ના મળે. હે દાદી શું કહે?
હા, મહેનત વગર કઈ ના મળે.
Sakhsi એટલે બેઠા બેઠા ખાધ્યું, હવે ખેતરમાં જાઓ, બાજરી બાજરી વારો મજૂર મળતો નથી.
હા, નથી.
તો આજે Sakhsi બાનો વારો આવ્યો છે ખેતરમાં. જો Sakhsi આવું કામ કરે છે. હે
હા, પિતા.
હા, પાણી પીને આવી જાઓ ને. હે જો
હા, જો અત્યારે અમે આવી જશે બાજરી વારવા.
હમ આવી મહેનત. તો મિત્રો આવી મહેનત Sakhsi, અમે બધા મહેનત કરીએ છે, પણ મહેનત વગર કંઈ મળે નહીં.
હા, નહીં, મહેનત કરીએ ને તો જ મળે.
હમ કોઈનું સરસ, કોકનું સારું કરવું, પણ ખોટું કોઈનું કરવું નહીં.
નહીં.
અને Sakhsi જો હે બાજરી લણવાનું કામ ચાલુ છે.
જો.
હે એક બાજુ ગરમી બહુ લાગે ને Sakhsi?
હા, ગરમી તો બહુ લાગે, આમ તાપાઈ બહુ લાગે છે.
હમ બહુ તાપ પડ્યું છે. તો અમે આવી રીતે બધું ખેતરમાં મજૂરી કરીએ છે અને આવે છે.
હા,
હજુ બાપુજી અમારા આવે છે.
અમારા બાપુજી આવે છે.
હમ તો મિત્રો આવા તડકો હોય અને આવી મહેનત કરીએ અને સારું નુકસાન થાય, દુઃખ તો થાય.
હા હા, વાવાઝોડું આવે તો બધી બાજરીઓ પડી ગઈ.
હે વાવાઝોડું આવ્યું, અંબાલાલ તો આગાહી ઉપર આગાહી આલવા મોડી છે. હે અંબાલાલ આગાહી આલે.
હા, આમ પપ્પા કસા ક્યાં ફર્યા હતા?
હા, કરા પડ્યા હતા ને. હા, કરા ખાધા, જો બરફ ખાધું Sakhsi એમ કે.
મેં ખાધા હતા.
તો અમે આવી રીતે મહેનત કરીએ. હે
આવી રીતે મહેનત કરીએ.
તૈયાર પાક થઈ ગયો એટલે પાક તો વાર લઈ લેવો પડે, નકર આગાહી આલી છે અંબાલાલ.
લઈ લેવું પડે.
હે
હા, જો જો
હા, તો ચાલો મિત્રો, આટલે અમારો વિડીયો પૂરો કરીએ છે અને હવે આ વિડીયો અમારા આવશે, જોવાનું ભૂલતા નહીં.
કરીએ સર, ભૂલતા નહીં,
હમ મહેનત તો કરવી પડે.
કરવી જ પડે.
હું કેવું Sakhsi?
હા,
તો ચાલો, રાધે રાધે.
રાધે રાધે.